જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ ને વાગી ગયા છે સવારના સાડા અગિયાર થવા આવ્યા છે અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને થોડુંક લેટ પણ છે. આજે કારખાને ગયો કેમ કે આજ થોડુંક પ્રોબ્લેમ. આમાં ટીલું છે ને, ટીલું એને પારવો બીમારી થઈ ગઈ છે. સવારમાં થોડીક ઝાલટા ઉલટી કરી, ખાતો નથી, પારવો બીમારી થઈ ગઈ છે. તો અમરેલી દવાખાને અત્યારે જવાનું છે. હું ગોવા બે જ આવીશું એને લઈને. ભાઈ આમાં ભાઈ રિસ્ક નહીં લેવાના. કુંડલામાં દવાખાનું છે પણ આઈને જ જવું, સરકારીમાં અમરેલી જવું છે. કેમ કે પારવો બીમારી એવું આવે ને તમને ત્રણ દિવસ તમારું કૂતરું આખું ખાઈ જાય, એટલે ફિનિશ કરી નાખે. એટલે જવું છે ત્યાં અત્યારે. અને સવારમાં અસર કરી થોડીક, હું સૂતો હતો ને તે હેઠે જોયું ને તે ઝાડા ઉલટી કરેલું હતું. મેં કીધું તબિયત ખરાબ છે. મેં સવારમાં ગોઈતો રડતો ને તો બાથરૂમમાં ખૂણામાં બેસી ગયો હતો. મતલબમાં એમાં શું થાય ખબર, એ બીમારીમાં એને ખાવું ભાવે નહીં, ખાઈ શકે નહીં. તમે એનું ફેવરેટ વસ્તુ ખાવાનું હોય ને તો એ ન ખાય, શું કહે નહીં. એની પણ શરીરમાં સાંધા પડી જતા હશે, શું વાંધો આવતો કોને ખબર. તો એવું બધું છે. તો હું હાથ પગ ધોઈ નાખું અને આ નવરાનો વિચાર કરતો કે નવરાઈ દઉં, પણ ટાઈટ પડે છે ને ધ્રુજે છે, ટાઈટ વાય છે ને ધ્રુજે, એટલે મેં એ બંધ રાખ્યું. મને નથી નવરાવું અત્યારે, નકર નવરાવીને પછી લઈને જવું હતું, પણ હવે નથી કંઈ નવરાવું એમ કે એને ટાઈટ વન ખોટો આપણે હેરાન કરવી નથી, બરોબર યોગ્ય નથી. તો અત્યારે હું હાથ પગ ધો ને અને લઈને બસ પાંચ મિનિટમાં નીકળવાનું છે. હું ગોવા ગયો તો બહાર, ત્યાંથી આવ્યો હશે ને મેં ફોન કર્યો દવાખાને જવું છે, કાલે આવું જ છું. એ ઘરે તારે નીકળે ને તો હાથ પગ ધોઈ નાખો, હાથ પગ ધોઈને સીધા ઓન the way નીકળ્યો, બરોબર. તો અત્યારે કન્ટિન્યુ રહો, દુઆ કરજો સારું થઈ જાય ભાઈ. મને થોડુંક આમ થાય છે તારે, બરોબર, કન્ટિન્યુ અત્યારે. તો મિત્રો અત્યારે ગાડીમાં બેસી ગયા છીએ અમે અને અમરેલી તરફ નીકળી ગયા છીએ. કેમ કે હવે ભાઈ આમાં ટીલું તો બિચારો આમ મૂંઝાઈ ગયેલો છે અત્યારે. તો એવું બધું છે. હવે આપણે છે ને હવે ડાયરેક્ટ ગાડીમાં પેટ્રોલ નાખશું, ગાડીમાં પેટ્રોલ નાખીને સીધા ઓન the way Amreli આપણે ઊભું રહેવાનું છે. આના ઉપર મને તો થાય, આના કિસાન થાય ને તો આમ તો આમ તો તો અત્યારે કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે અમે ગોખરવાળા પૂગ્યા છીએ અને પાણી પીવું હતું એક જરાક. અને ટીલું બિચારો ક્યાંનું થાકી ગયો છે એમાં બેસી બેહીને. કેમ ટીલું માંદો માંદો નથી મજા આવતી એને. આમ તો એક રાત આખું પેટ આખું ને પેટ ફૂંહાઈ ગયું આખું, આમ પેટ આમ અટું કટું હતું ને પેટ આખું આમ કોકડાઈ ગયું પેટ. કેમ બેઠો હીરો કેમ બેઠો. અત્યારે પાણી પીવું છે? પાણી પીવું? બીજું કઈ નાસ્તો બાસ્તો લાવું તો ખાલી પાણી બોટલ લેતા આપણે.
પાણી પી લે. ના બાબા, નાસ્તા.
તો મિત્રો પાણી બોટલ લાવે ને અડધી ભવડી હોતર નાખી એમ જો. આમાં ટીલું ભાઈ ગ્લાસમાં પાણી પાવું પડે. એ તારો હોય એટલું એટલું ટીલું. તો મિત્રો આપણે દવાખાનાનું કામ હતું એ પતી ગયું છે અને એકદમ આમ થોડુંક આમ થઈ ગયો બરોબર, આમ વાંધો ન થાય એવો. ડૉક્ટર કે કાંઈ નથી થયું, કે પારવો છો છે ને એ તો તાર પહેલો દિવસે જ એક વખત ઝાડા ઉલટી કર્યા એટલે કે વાંધો નહીં આવે, કે થઈ જાય રિકવર. અને દવાખાનામાં શૂટ કરવું હતું પણ ડૉક્ટર કે ઇન્જેક્શન કે ન બતાવાય, કે તમારે શૂટ કરવું તો વાંધો નહીં, પણ કે હું કહું ન બતાવવા ઇન્જેક્શન ગળુડા આવતા ઇન્જેક્શન ચાર મહિના કીધા, ચાર ઇન્જેક્શન મહિના થોડીક દવા હતા ને આપી, તમને બતાવું દવા. આમાં દવા છે, આપણે ઘરે જઈને ખોલશું બધું, એ ઘણી બધી દવા આપી છે, ચાર પાંચ જાતની દવા છે. હવે ટીલ્લો કેમ મજા આવે છે હવે? પહેલાં કરતાં વધુ એક છે. પહેલાં તો આમ હવે થઈ ગયું, ને કરતાં હવે હોતું નહોતું, આમ નકરું અંદરથી આમ થતું હોય ને બિચારા એની એને કેટલું સહન કરવું. તો હવે આપણે આગળ જવું ને આગળ આપણે ક્યાંક ચા પાણી પીવું, કેમ કે અત્યારે દોઢ વાગ્યો. કેટલા વાગ્યો અત્યારે? ફોન લઈ બતાવી દો.
એક ને ચાલીસ.
એક ને ચાલી, દોઢ ની પોણા બે થવા આવ્યા. તો હવે ક્યાંક ચા પાણી નાસ્તો, કાંઈક નાસ્તો કરવો હોય, કાંઈક નાસ્તો પાણી કરશું, એવું બધું કાંઈક કરશું. અને કન્ટિન્યુ જો અત્યારે ફટાફટ ઘરે પૂગવી, કેમ કે હવે મને ભૂખ લાગી છે, ખોટું ન કહેવાય. ટીલો બિચારો માંદો પડે ને મને આમ કાંઈક થાય છે કે
દવાખાને એમ કે વીડિયો ન ઉતારવા તું
વીડિયો હું ડૉક્ટરે કીધું કે ઉતારવા તો વાંધો નહીં, પણ કે હું કહું ન ઉતારે એ કે, કારણ કે એમાં વાંધો ક્યાં આવે ખબર, ફોટો આવા હોયું કે આવડે આવડી હોયું બતાવીને ઓડિયન્સને એમ થાય કે એટલે મને કે ના ના કે ન ઉતારો તો બધું સારું, તમે ના પણ નથી ઉતાર્યો.
દવાખાને.
આ સારું થઈ જાય ને તો તમને દુકાનનું નામ ને બધું તમને બધું કહે કે સારું થઈ જાય ને તો સારું નહીં થાય ને તો તો ભાઈ બહુ હેરાન થવાના તમે. તો અત્યારે કન્ટિન્યુ રહ્યો. તો મિત્રો અત્યારે અમે કંઈક હોટલ આવી છે, કાંઈક ઠંડા પાણી અને કોલ્ડ ડ્રિંક્સ લખેલ છે, હોટલ શિવ શિવ કિસ્મત. તો ગૌતમભાઈ ચા લઈને આવ્યો છે આપણા માટે. ચા ની પેલા હવે ચા ની ચા મેં કીધું.
ચાલશે જો ને ભાઈ,
આ નેપાલી છો. હેલો, તો આપકા નામ ક્યા હે?
હા વાંધો ચા નથી આપતો.
આપકા નામ ક્યા હે?
હમીલા.
હમીલા. નેપાલી છે. આ રમાડવા ટિલ્લુ ને આપણે ટિલ્લુ ગેંગ ને લીડર ને. તો ચા ઠરે પાણી પી લઉં, પાણી પીને ચા પાણી પીને આપણે પછી મળીએ, બરોબર? અત્યારે કન્ટિન્યુ. આમ રો મિત્ર, હું તો બાપાનું છે ને, આમ રો પડ્યો એ ટિલ્લુ, આમ રો હવે ટિલ્લુ હવે મજા આવે છે ને ભાઈ. આ પાણી થોકીને હાટું રાખ્યું તો ઓલા છોકરો છે ને કાકા, એને હાટું સાલિયો લેવા જોઈએ કે સાલિયા મી કે પાણી પાવી એમ, તો આટા મારે ઈ. તો છે ને પાણી બાણી પાઈ દેવી, હું મસાલો ખાઈ લો, ભૂખ લાગી છે પણ નાસ્તો કરીને તો અત્યારે ઘરે આઘું ઘર આઘું નથી. મફતના બધું તમે આ કરો એ ફોટા પાડવાનું. મફત ક્યાં ભાઈ, મફત ક્યાં? ટીલું ટીલું આમ હું રસોઈ, આમ હું રસો
બધા પડી રહ્યા હો.
તું ન પડી જા.
અને વાટે છે આ ચલો આવે છોકરો થઈ. તો મિત્રો અત્યારે હોળિયા પૂજા છે અમે અને ત્યાંથી ઓલા આપણે નીકળી ગયા, પછી ચા પાણી પીધા, ઘડીક બેઠા મસાલો ખાતો ને એવું બધું કામ બતાવ્યું. ઘડીક છોકરાને ટીલું ટીલુને રમાડ્યો, મજા આવી ગઈ, રોકાઈને મોજમાં આવી ગયા રમાડી ઘરે. હવે ઘરે આવીને સાવ પંજાબી હાલ્યા આવી છે ગૌતમભાઈ. ભાઈ અવાજ તમે ચોખ્ખો આવતો છે, બેકગ્રાઉન્ડ અવાજ નહીં આવતો હોય. સમણ બાબા એડિટિંગ શીખી ગયો છે ને બે ચાર દિવસ તો વાંધો નથી આવતો, શીખવું પડે એવું થઈ ગયું. તો અત્યારે કન્ટિન્યુ ઘરે ભૂગી જાય ભાઈ મળીએ તમને. અત્યારે લગભગ બે ઉપર બે હવા બે થઈ ગયા, ભૂખે લાગી છે ભાઈ ભૂલ. તો કન્ટિન્યુ ઘરે પૂગી જાય, ઘરે આપણે મળીએ, બરોબર. તો ફાઇનલી મિત્રો હવે આપણે ઘરે પૂગી ગયા છે ને લગભગ પાંચ મિનિટ થઈ પૂગ્યા ને પાંચ મિનિટ થઈ. અને આમ જો એનો અસર જો ખાલી કા અરે સવારમાં એની મા પાસે બેહાડ્યો તો કીધું પેટ ભરે ને તો કદાચ ભરે ને તો સારું એમ, નો પેટ ભર્યું. ઇન્જેક્શન દઈને અત્યારે આવ્યો ને ઘરે એને માન ગોતવા મળ્યો. આમ જો ફૂલ એક્ટિવ છે અને આમ બહુ જ ભાઈ ગયું. અને તમને દવા બતાવું, આ દવા એને ડૉક્ટરે આપી છે. થોડુંક ડૉક્ટર છે આમ મોંઘો છે પણ દવા ભાઈ લાગુ પડે, ભાઈ ખોટું ન કહેવાય. દવા જોરદાર આપી એને ઇન્જેક્શન દીધા ને જેમ કીધું ને એ પ્રમાણે બધું એ રીતના જ થયું કે ઝાડા કરશે ઇન્જેક્શન દવા એટલે ઝાડા કર્યા, પછી દવા આપી કે આ દવા આપી. અત્યારે કાંઈ ન કરવાનું, ખાલી ખવડાવ પીવડાવવાનું કાંઈ વસ્તુ નથી. અત્યારે દવા દઈને હુરાઈ દેવાની છે એને, આરામ જ દેવાનો છે. બે ત્રણ દિવસ આરામ જો, પછી ખાવાનું જોઈએ કે ન ખાય ને તમારે પાછું લઈને આવજો કે તમ તારી જવાબદારી કે એ ખાઈને ખાઈને ખાય. અત્યારે તો પારવો બીમારી બહુ સારી નહીં ભાઈ, બહુ બહુ ખતરનાક બીમારી છે. તો અત્યારે અમે ક્યાં જઈએ બે વાડા માટા મારે છે. તો દવા તમને બતાવી દઉં પેલા, એક મારો ફોન છે ને કરી પેલા ખના ખોલ નાખો પછી મળી ગાંઠું બનશે બધું આમ ખુલી જાય, નહીં વાંધો આવે. હમ એટલી દવા આપી છે અને આ કાર્ડ આપ્યું છે, કાર્ડ તને કામનું એ આવી. જો આ દવા, આ દવાની વાત કરું ને તો આ દવા સવારે અને સાંજે એક એક એમએલ છે. આ એમએલ છે ને, આમાં એક એક એમએલ ઇન્જેક્શન એક એક એમએલ નાખવાનું છે. અને આમ બધું લખેલું છે. આ છે સવારે, બપોરે, સાંજે એક એક ટાઈમ એક એક એમએલ. પછી આ છે સાંજે ને સવારે, સવાર સાંજ ત્રણ ત્રણ એમએલ છે. સવાર સવાર કેમ એમ લખ્યું છે ને, સાંજે સાંજે લખ્યું છે. આ પણ મને ખબર સવાર સાંજનું છે. અને એક એક એટલે સોરી ત્રણ ત્રણ એમએલ દેવાનું છે બસ. આને આ કાક આ દીકરી કઈ છે, આ ત્રણ પાંચ દીકરી આ કઈ છે ઉલટી માટે. આ તો બહુ ઉલટી થાય ને તે દેવાની છે, એ રીતના છે. તો અત્યારે કન્ટિન્યુ રહો. આ તો બાદ પગ ધોઈ નાખું, ખાઈ લઉં. આ પેલા દવા પાવાની છે, અમુક અમુક દવા પાવાની છે અને અમુક અત્યારે થોડીક પાવાની છે અને અમુક રાતે પાવાની છે, અમુક સવારે પાવાની, એટલે અલગ અલગ બધું છે. તો દવા પાઈ લો, દવા પાઈ લઈને પછી હાથ પગ બાથ ધોઈને ખાઈ પી લઈ પછી મળીએ, બરોબર? તો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે લગભગ સાડા સાત ઉપર થઈ ગયું છે. ફોન એક પડ્યો છે આપણી પાસે, સાડા સાત.
હેલો, કાલના વિડીયો તારા કેટલા જણા થાય? મને કે નીતિબેન તમારે કપડા નથી કે તો વિડીયો જોઈ લીધો ઈ કે આને કે એક ના એક કપડામાં આવી એમ કહેતી હતી ઈ કે.
કોણ
મનસી કાંઈ કે એ કે કાનાબેન કે છે બહુ વિડીયો બનાવી કે લાખ પૈસા કમાવશે ને કે નવા નવા કપડા લઈ નવા નવા પહેરીને આવજે ખેતરી કે તને બે જોડી મને થાતું થાતું નહીં કે. મેં કીધું તો હવે એમ કરશું.
અહીંયા અમારે સમજો સમજો અમારે કોટ લેવો બીજો, આમાં નીકળેલા શું કહેવાય કપાળના ઓલા આવે ને રૂસડા, એ સોયટા છે.
કુલદીપભાઈ લઈ લીધો ભાઈ, તો બધાને ખબર જ છે આપણે કપા વીણવી છે એમ.
એ એ એ વાત સાંભળ, એ રૂસડા આ મતલબ આ કોટ બદલાવે તેવડ નથી અત્યારે. અને આ ગલોડાના પ્રાઇવેટ દવાખાનામાં, હેવી દવાખાનામાં હારા મારી વેક્સિન કરાવી, અમારે એટલું એટલું આમ ઇમ્પોર્ટન્ટ છે એમ. તો અત્યારે શું તો છે અને ઓલો અત્યારે એને એને અત્યારે આમ એનું આમ મન થોડુંક ઉદાસ ઉદાસ છે, કેમ કે દવાખાને લઈ ગયા હતા ને પછી એને બરોબર મજા નથી આવતી. એટલે મતલબ અહીંયા આમ એક ટાઈમ નથી બરોબર, કેમ કે આને બાંધવાનું હોય ને તો એને મજા આવે. બપોર ઘડીક બાંધ્યા હતા, બપોર ઘડીક બાંધ્યા હતા. મને એક આંગળીમાં બટકું હતું ભરી ગયો, આ આંગળીમાં કે લગભગ આમ જ છે. અહીંયા અચાનક બાંધ્યા ને તમે આમ હાથ પછી લાગ્યો ને ત્યાં ટીલું એ દાંત બેહાડી દીધો, સિરકો પાડી દીધો.
ગોળ એમાં આવે એવો ગોળ લઈ આવો આપણે
અને અત્યારે હાડા અત્યારે હું તમને અત્યારે મારું એનું કારણ શું ખબર તમને કહું? હું ગયો તો ઘઉં ચોખા લેવા સમેટી,
બસ ને કૂપન ના ગઉ.
ઘઉં ચોખા લેવા ગયો તો ત્યાં વારો નો આવ્યો. લગભગ ચાર વાગે ગયો તો, ચાર વાગ્યાથી કે હવા હાથે આવ્યો. ઘડીક આવ્યો, હવે મારા બાપાને ઘડીક આમ ફાંકા માર્યા કે દવાખાને ગયો તો અમરેલી ઓલું ગીરું ડૉક્ટર એક નંબર છે ને ઓલું ને તેને ફલાણું દીકરું. મારા બાપા કે વાંધો નહીં, હાલ કેટલા વપરાના? અમે પંદરસો, કાંઈ વાંધો નહીં, સારું થઈ જાય. હા, એટલે ઘડીક
પછી કે વેક્સિન માટે દઈ આવજો ઈ કે એમ. મેં કીધું પૈસા ઈ કે ઈ પૈસા દઈને દઈ દે લે એટલા ગલુડિયા પૈસા.
અત્યારે વેક્સિન, આ વેક્સિનની વાત કરું તો વેક્સિન દેવા જવાનું છે લગભગ આઠ દિવસની અંદર. આઠ દિવસનો એમ પાંચ દિવસનો આનો કોર્સ છે ને, પાંચ દિવસની દવા એ પાંચ દિવસમાં ફિનિશ કરવાનું છે ને ત્રણ દિવસ એક્સ્ટ્રા, એટલે પાંચ ત્રણ દિવસમાં રિકવર થોડો ઘણો થઈ જાય, એટલે પાછું દવાખાને લઈ જવાનું છે વેક્સિન દેવડાવવા, બરોબર. અને મારી બેન બનાવે છે કચોરી, કચોરી બનાવે છે ટાઢી બેન.
એમ ન કહેવાય, ખાલી એમ કહેવાય જો નીતિબેન કંઈક વસ્તુ બનાવે છે એમ કઈ તમને શું બનાવશો કોમેન્ટ કરજો એમ કહેવાય.
કમેન્ટ બમેન્ટ ન કરવાની મિત્રો, એ બનાવે છે કચોરી ને આપણે ખાવાની. હાડા થઈ ગયા, બ્લોગની એન્ડિંગ દઈ દેવી, કેમ કે આઠ વાગે બ્લોગ અપલોડ કરવાનો છે. અત્યારે હું અહીંયા બેઠો બેઠો એડિટિંગ કરી નાખાઈ.
મિત્રો, મને કચોરી બનાવતા આવડતું નથી.
તને આવડે શું એ મને કેમ તું?
કેવું લાગે? ઓલું મોદક મોદક જેવું લાગે.
એટલે આ બનાવે હકીકત કહું, મારો ખોરાક ઘટી જાય.
બસ શાંતિ ભાઈ, વિડીયો બોલમાં આમ થોડી મેકતો નથી, બધું ઝાપટી રાખો.
તો આપણે એન્ડિંગ દઈ દીધી. આજનો બ્લોગ તમને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો.
હું કીધું ઈશારો કરો ને.
મને સબસ્ક્રાઈબ કરી દે, વીડિયો લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટમાં દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
હા ભાઈ.